Hello મિત્રો, તમે પણ ત્રીજા ધામની યાત્રા કરવા પૂગી ગયા હતી. રિક્ષામાં જવો તો હજી ઓટો રિક્ષામાં બેઠા હતી. આ પેલો ગેટ, આ પેલો ગેટ છે. હવે પેલા રિક્ષા પાર્કિંગ કરી લઈ, પછી આગળ પાછા દર્શન કરવા જઈએ આપણે. એટલે જો પૂગી ગયા છે આપણે મંદિરે દર્શન કરવા. તો આ ટાઈપનો કોઈક નજારો આવે જવો. તો પેલા એ ચપ્પલ ને એવું બૂટ જોડા ને એવું બધું કાઢી લઈ, પછી આ મહાદેવના એના દર્શન કરવા આપણે જઈએ. તો એનો નજારો તમે જોવો તો બહુ મસ્ત નજારો આવે છે. આ મહાદેવનું જો આ ટાઈપનું કાંઈક છે, આપણને બહુ નામ તો નથી આવડતું, તમે કોમેન્ટ કરી દઈએ નામ આવડતું હોય તો. એન કર દુકાન અંદર છે, જો તમારે ખરીદી કરવી હોય તો દુકાનની અંદર ખરીદી કરી શકો. અને મેન મંદિર તો ઓલા પણ છે. તો હાલો પેલા આપણે મેન મંદિરે દર્શન કરતા આવી, પછી પાછા આનકોર આટો મારશું આપણે. ચાલ્યા આવે છે જો, તો અમે બધા ફેમિલી છીએ, તો પેલા હાલી જાય, પછી હજી તો ત્રણ રિક્ષા વાહે છે, એ બધા આવે પછી દર્શન કરવા જાય. એના લીધે મંદિર ભાઈ આપણે પૂગી ગયા છીએ. અહીંયા પેલા સપલા ને એવું બધું કાઢી નાખીને પછી જઈ મંદિરે દર્શન કરવા. તો તો બધા દર્શન કરીને પણ ઘણા બધા બેઠા છે. ફાઇનલી તો મંદિરે આપણે પૂગી ગયા છીએ દર્શન કરવા. એલા હું છે બધા જાય છે, તો વીડિયો ઉતારી લઈએ. દર્શન કરતા આવી જાય મહાદેવ. અલગ અલગ છે બધું, જો મંદિર ને ગુફા ને એવું બધું છે. ફાઇનલી તો આપણે દર્શન કરીને બી આવ્યા છીએ બહાર. અને એક મંદિર આવ્યા પણ છે, તમે જુઓ ના પણ મહાદેવનું છે દર્શન. તો આપણે ફટાફટ વી આવ્યા. અને હજી એક વાંહે ત્રણ ટેમ્પો આવે, એ તો બહુ ઘણા બધા વાંહે લઈ ગયા લાગે. તો એ બધા દર્શન કરી કરીને વી આવે છે. તો હવે નીકળીએ, એટલામાં ઘડીક રાઉન્ડ મારી લઈ, પછી આમ બીજા ધામે જવાનું. ફાઇનલી મિત્રો તો આપણે આવી ગયા છીએ મંદિરે દર્શન કરવા. આ ટાઈમ થાય તો ફોટા પાડવા દે ને કંઈક નથી પાડવા દે, પાડી દે છે ના પાડી દે ને એવું બધું હાલે. કંઈક તમને બતાવી દે, કંઈક નહીં બતાવી દે, સપોર્ટ કરતા રહીજો. મંદિરના તમે પણ દર્શન કરી લેજો. એમલા છે આમ આરસપણાનું જ બનાવેલું છે મંદિર ને એવું બધું. આ બધા કેટલા બધા દર્શન પણ કરે છે. મહાદેવ મહાદેવ. ફાઇનલ તો આ શૂટ છે ને જો પેટીએમ ના ને એવું બધા કાર્ડ ને એવા છે. તો હનુમાન દાદાનું મંદિર છે, તો પેલા દર્શન કરી લઈએ આપણે. કોણ કર
આ દક્ષ રાજાનો મહેલ છે.
પાર્વતીનું પીર.
હા.
ભોળાનાથ ના પાડતા હતા કે આપણે યજ્ઞમાં નથી જવું, આપણું આમંત્રણ નથી.
હા. હા.
પાર્વતી નહીં કે મારા બાપાના ઘરે ના હોય તો મારે જવું જ પડે.
હા.
તાકે વગર તેડા ન જવાય. તાકે નહીં, મારે જ જવું.
હા.
તો પાર્વતીજી હઠ લઈને આવ્યા અને અહીંયા થાપણ કર્યા.
હા. હા.
ભોળાનાથનું થાપણ ક્યાંય ભાળ્યું નહીં.
હા.
પાર્વતી માં એ જોયું કે આમાં કે શિવનું થાપણ કેમ નહીં કે?
હા.
તાકે મારે શિવને તેડાવવાનું, તને કોને કીધું તને અહીંયા આવવાનું?
હા.
એના બાપા એનું અપમાન કર્યું.
હા.
એના મનમાં કે મારી મા મને બોલાવશે.
હા.
એની મા પાસે ગયા.
હા.
તા કે બટા તને ક્યાં આમંત્રણ દીધું, તારે ન અવાય ને.
હા.
એની મા એવો જવાબ આપ્યો.
હા.
એની બેનું આવ્યું.
હા.
એ કે ઓલો જોગી શું કરે કે એને કોઈ દેવા કપડા બપડા પહેરે કે નથી પહેરતો?
હા. હા.
તો પાર્વતીને બહુ દુઃખ લાગવા મળ્યું એક સારું.
હા.
પછી એને અહીંયા અગ્નિ પ્રગટ કરી અને અગ્નિમાં હોમાઈ ગયા.
હા. હા.
ભોળાનાથ આવ્યા, એનો શબ લઈને જાય.
હા.
એના કેટલા કેટલાય ભાગ પીડાય, જ્યાં પગ પીડાય ત્યાં પગ પૂંજાય.
હા.
આ જાંગ પડી ત્યાં જાંગ પૂંજાય.
હા.
શરીર પડ્યું હોય ત્યાં શરીર પૂંજાય.
હા.
મસ્તક પડ્યું ત્યાં મસ્તક પૂંજાય.
હા.
અને અહીંથી અહીંથી લઈ ગયા ભોળાનાથ.
હા.
અને આખા હરિદ્વારમાં કેટલા એના થાન છે, ત્યાં બધે દર્શન કરવા જવાનું.
હા. હા. હા.
બોલો ભોળાનાથ
જય. ફાઇનલી મિત્રો તો એક બીજું મંદિર છે, આમ દર્શન કરવા પાછા પૂગી ગયા છીએ. આ ટાઈપનો ગેટ ને એવું છે, તમે જો અહીંથી કેવો નજારો હોય છે. અંદર જઈને હાલો તમને હું દર્શન કરાવું. ફાઇનલી મિત્રો તો પૂગી ગયા છીએ. પહેલી પહેલેથી તમને હું દર્શન કરાવી દઉં. તો આ ટાઈપનું મંદિર છે. મંદિરે પણ સુપર છે, કાંઈ ન ઘટે આમ. તમે જો નજારા વાળું જોવા લાયક છે. અહીં ડંકો છે. જય ભોળિયાનાથ. દર્શન કરી લીધા ને કોઠિયાના દર્શન કરી કરી લીધા. ફાઇનલ તો બીજું એક મંદિર આવ્યા પણ છે. એ મંદિરે પણ એક પણ છે દર્શન કરવાનું. આ બાપુનું ને એવું બધું છે, તમે જુઓ. અહીંયા પણ તમે દર્શન કરી શકો છો. એ બાપુ જો આપણે દર્શન કરી લઈએ. એ મહાદેવ. આ ટાઈપનું છે અહીંયા. બહાર બી આવો એટલે તમને વીડિયો. હા, દર્શન ઓહો, ફાઇનલી તો અમારા ગઢામાની દર્શન કરીને બી આવ્યા છે.
હમ આવતા લીધું ના.
આ ટાઈપના ઘોડા ને એવું બધું છે. અને હનુમાન દાદાની મૂર્તિ કેવડી મોટી છે તમે જો. આ ટાઈપના સૈનિક ને એવું અહીંયા બધા ઊભા છે. ને એક મંદિર તો તમે જો, ટાઈપનો મંદિરનો નજારો પણ બહુ મસ્ત છે તમે જો. તો અહીંયા બધું રણ ને એવું છે, તો આપણે અંદર પણ આપણે દર્શન કરવા જઈએ. અહીંયા પણ દર્શન કરી આવીએ પેલા. તમે જો,
હે ભગવાન,
આ ટાઈપનું છે. ફાઇનલી તો આ ટાઈપનું અહીંયા ગ્રાઉન્ડ છે ને આની અંદર જોવા થડક સ્થળ છે, તો આપણે હમણાં જોવા જઈએ.
જય સંતો ભક્તો ગાંધી બાપુ.
આ ગાંધી બાપુ ને બધા આ ટાઈપના ચિત્ર ને એવું બધું છે. તો પેલા આપણે આટો મારતા આવીએ. ના ઓલા પણ જો અલગ અલગ પ્રકારના ચિત્ર છે, તો પેલા આપણે દર્શન કરાવતા આવીએ. હવે દર્શન કરવાના એ બધું ફળવાનું જોવાનું ને એવું જ છે બધું. એ જો ટોપ ને એવું બધું છે ઓલા પણ. તો પેલા આમ જે બાકી છે ને પેલા આટો મારતા આવીએ આપણે. તો આ ટાઈપનું મંદિર છે. ફાઇનલી મિત્રો તો આ ભોળાનાથ ને પાર્વતી માની ગણપતિ દાદાની બેઠા છે. આ ટાઈપનો પથ્થર ત્યાં આખો મહેલ જેવું બનાવેલું છે. આ જો એ રામ ભગવાન ને બધા બેઠા છે ને આ ટાઈપના કૃષ્ણ ભગવાન ને બધા બેઠા છે. તો આમાં પાણી અત્યારે ખાલી કરી નાખ્યું છે, નકર તો આમાં પાણી હોય તો સારું. આપણે બીજી એક પાછો મારવા જઈએ. અહીંયા છે હવનનું કુંડ છે. જો નહીં, એ મહાદેવની શિવલિંગ છે. તમે જો અલગ અલગ શિવલિંગ છે. હજી તો ઘણું બધું બાકી છે. હાલો આપણે જોવા જઈએ.
એના પરિવાર ને લઈ, હા, એનો પરિવાર આખો. અને લાવો પૈસા. આ નથી રૂપ છે કે? હા.
અહીંયા તમને એક વસ્તુ બતાવું. તો મહાદેવનું શિવલિંગ છે, તમને હું બતાવું કેવડી મોટી જબર છે. તમે જુઓ, ચાલો આ મહાદેવની કેવડી મોટી શિવલિંગ છે. આગળ હું તને આમ જઈને તમને બતાવું. ને અહીંયા છે પર્વત. જુઓ તો પેલા આપણે પર્વત પણ જોઈ લઈએ અને મહાદેવની શિવલિંગના પણ દર્શન કરી લઈએ આપણે. તમે જુઓ તો કેવડી હેલો, તો આ ટાઈપની મહાદેવની શિવલિંગ છે ને મહાદેવની મૂર્તિ તમે જુઓ. ઓહો, કેવડી મોટી મહાદેવની મૂર્તિ ને એવું છે. હા, ઓહ, ને નંદી જુઓ, નંદી મહારાજ જુઓ તમે કેવડા મોટા છે. ઓહો, અહીંયા પર્વત છે તમે જુઓ. તો આ ટાઈપનો પર્વત ને એવું બધું છે. હવે થોડાક આપણે પેલા ફોટા પાડી લઈએ. આ બધા આવી ગયા એટલે બધાને પેલા ફોટા તો પાડવા જો હે, તો પેલા ફોટા પાડ.
તો અમે આવી ગયા છીએ હવે ગુફા છે, વન ગુફા. તો આ ગુફામાં આપણે આટો મારવા જવાનું છે.
આ ઋષિ મુનિ જોતા જાય.
હે, આ ઋષિ મુનિ. હા, જો આ ઋષિ મુનિના પૂતળા બનાવેલા છે.
ચાલે આ ફોન આ ભાઈને ફોટા ફોટા પાડી દેજે.
હમ આઈફોન આગળ લઈને ઘેર વી જવાનું છે મારે.
ઘરે નહીં, અમારે ફોટો પાડવાનો છે યાર.
આઈફોન આઈફોન છે, મેં તો પહેલી વાર જોયો. તો આ ટાઈપની ગુફા ને એવું બધું છે.
હા, પાડી દે, પાડી દે, તને કે અહીંયા પાડી દે.
તો તો આ ટાઈપનું છે. તો આપણે બધું આટા મારવાના જ છે હજી. તો આ તમને એક સરખું તમને હું બતાડતો હતો, આમથી આમથી આમ એટલે લગન વિડીયોમાં બન્યા રહીજો. તો આ એક કેવું મસ્ત છે, જો આ એક ગાર્ડન એવું બધું છે મસ્ત. તમે જુઓ તો આ ટાઈપના પૂતળા જ મસ્તીના બનાવેલા છે ને, એમાં કાંઈ ન ઘટે. તમે જુઓ પૂતળા બહુ મસ્ત બનાવેલા છે. જો ભોળાનાથના પોઠિયો, મહાદેવની શિવલિંગ ને તો અહીંયા.